સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. જીવ તેનો તે જ, પણ તે નાના મોટા શરીરમાં અલગ અલગ યોનિમાં દેહ પ્રમાણ સ્થિતિ કરીને રહે છે તે અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે વ્યાખ્યાનસાર એક તેમાં છ્યાસી અને સત્યાસીમાં બોલમાં આ અંગે ઉલ્લેખ કર્યો છે કે જીવમાં સંકોચ વિસ્તારની શક્તિરૂપ ગુણ છે, તે કારણથી તે નાના મોટા શરીરમાં દેહ પ્રમાણ સ્થિતિ કરી રહે. આ જ કારણથી જ્યાં થોડા અવકાશને વિશે પણ સંકોચપણું વિશેષપણે કરી શકે છે ત્યાં જીવો તેમ કરી રહેલા છે. સત્યાસીમાં બોલમાં લખ્યું કે જેમ જેમ જીવ કર્મપુદ્ગલ વધારે ગ્રહણ કરે છે તેમ તેમ તે વધારે નિબિડ થઈ નાના દેહને વિશે રહે છે. દ્રવ્ય સંગ્રહ ગ્રંથની દસમી ગાથામાં જીવ દ્રવ્યના ગુણમાં આ એક સંકોચ વિકાસ નામનો ગુણ વર્ણવ્યો છે. તે એમ કે લઘુગુરુ દેહ પ્રમાણે ચેતન સંકોચ વિકાસશાળી છે, અસમુદ્ઘાત વ્યવહારે નિશ્ચય નયથી અસંખ્ય દેશી છે. નિશ્ચય નયે સંખ્યાની અપેક્ષાએ લોક આકાશ જેટલા અસંખ્યાત પ્રદેશવાળો આત્મા છે. વર્તમાન સ્થિતિએ સંકોચ વિસ્તારના ગુણને લઈને તે દેહ પ્રમાણ જ છે. અશુદ્ધ ઉપયોગી આત્મા બધા દેહ પ્રમાણ છે. માત્ર કેવળી સમુદ્ઘાત થાય ત્યારે તે જીવના આત્મપ્રદેશો તે દેહમાંથી લોક પ્રમાણ થઈ કર્મ છોડીને ફરી દેહમાં સમાઈ જાય છે. એક બીજા પ્રકારનો સમુદ્ઘાત મરણ સમુદ્ઘાત કહે છે. તે વખતે માત્ર કોઈક જ જીવની અપેક્ષાએ એ જીવ મરણ પહેલાં નવો દેહ ધારણ કરવાનો છે ત્યાં સુધી જૂના દેહમાંથી આત્મપ્રદેશોની હારમાળા થઈ ત્યાં નવી જગ્યાએ સ્પર્શી વળી પાછો જૂના મૂળ દેહમાં આવી જાય છે. મરણ વખતે ફરી જે તે દેહમાં જાય છે. ત્યાં ગર્ભસ્થાનમાં મળેલ જગ્યા પ્રમાણે હવે સંકોચાઈને રહેશે. રસ્તામાં તો માત્ર તેજસ શરીર અને બીજું અત્યંત સૂક્ષ્મ એવું કાર્મણ શરીર હોય છે, તેમાં આત્મપ્રદેશો સંકોચાઈને રહે છે. આત્મદ્રવ્યના અનંત ગુણો છે, તેમાંનો એક ગુણ સંકોચ વિસ્તાર છે. આત્મા સંકોચ વિકાસનું ભાજન છે. મુખ્યત્વે આ દ્રવ્યાનુયોગની વાત છે. શરીરના કદ પ્રમાણે નાનામાં નાનો, મોટા શરીરમાં મોટો, એ રીતે આત્મા જે તે દેહમાં આયુષ્ય પર્યંત રહે છે. જ્ઞાન ગુણે તો સર્વવ્યાપક છે, પણ મૂળમાં તો પોતાના શરીર પ્રદેશ જેટલો વ્યાપ્ત છે. ગર્ભ, પ્રસૂતિ, બાળપણ, યુવાની અને ઘડપણ વગેરે વિશેષ બદલાતી અવસ્થાઓમાં તેનો તે જ આત્મા જે તે દેહ પ્રમાણે આયુષ્ય સુધી રહે.
આત્મા તેનો તે જ, ફક્ત બાહ્ય રૂપ બદલાયા કરે. પણ આત્મસિદ્ધિ ગાથા અડસઠ, આત્મા દ્રવ્ય નિત્ય છે, પર્યાય પલટાય, બાળ આદિ વય ત્રણનું જ્ઞાન એકને થાય. એટલે કે બાળપણ, યુવાની અને ઘડપણ તેમાં ભલે શરીરના રૂપ રંગ બદલાયા કરે, તેમાં રહેલો જીવ તો તેનો તે જ. અગુરુ લઘુ ગુણ છે દ્રવ્યમાં છે અને તે જુદા જુદા અર્થમાં વપરાય છે. હાલ પૂરતું શ્રદ્ધાથી માની કરી અધ્યાત્મમાં આગળ વધતા પછી સમજાશે, સમજાય છે. એક અર્થ એ છે કે દરેક આત્માના જેટલા પ્રદેશો હોય તે જેટલા ગુણો છે તે કાયમ રહે, વધઘટ સંભવે નહીં. આ અંગે પંચાસ્તિકાયના એકત્રીસમાં અને ચોવીસમાં બોલમાં જણાવ્યું છે અને પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધામૃત બેમાં આ અંગે સમજ પણ આપી છે. ફેરફાર ન થાય, જેવું છે તેવું જ રહે તે ગુણની અહીં વાત છે. સંકોચ વિકાસ થાય, મૂળ દ્રવ્યના પ્રદેશો એટલા ને એટલા જ હોય. ક્ષમતા રમતા ઉર્ધતા, જ્ઞાયકતા સુખભાસ, વેદકતા ચૈતન્યતા એ સબ જીવ વિલાસ. સમયસાર નાટકની આ ગાથાનો અર્થ પરમ કૃપાળુદેવે લંબાણપૂર્વક વચનામૃત ચારસો આડત્રીસમાં સમજાવ્યો છે કે સમતા નામના આ લક્ષણે જીવયુક્ત છે. વર્તમાન સમયે જે ચેતનાત્મક સ્થિતિ આત્માની છે તે પહેલાંના એક, બે, ત્રણ, ચાર, દસ કે સંખ્યાત અસંખ્યાત કે અનંત સમયે પણ હતી, વર્તમાને છે અને હવે પછીના કાળને વિશે પણ તે જ પ્રકારે તેની સ્થિતિ રહેવાની છે. કોઈ પણ કાળને વિશે તેનું અસંખ્યાત પ્રદેશાત્મકપણું કે બીજા કોઈ ગુણ છૂટવા ઘટતા નથી. આ સમપણું, આ સમાનપણું કે આ સમતા એ ગુણની વાત છે. અહીં ક્રોધ વગેરે શમાઈ જાય એ અર્થમાં લેવાનું નથી. અહીં તો જીવદ્રવ્યના અસંખ્યાત પ્રદેશીપણાના ગુણની વાત છે. આ અંગે પરમ કૃપાળુદેવે લંબાણપૂર્વક સ્પષ્ટ સમજણ આપી છે. એટલે કે જીવ કીડીમાં જાય કે હાથીમાં, આત્માના અસંખ્યાત પ્રદેશો એટલા ને એટલા જ રહેવાના. જેમ પદ્મરાગ નામનું રત્ન દૂધમાં નાખ્યું હોય તો તે દૂધના પરિમાણ પ્રમાણે પ્રભાસે છે, તેમ દેહને વિશેષથી તેઓ આત્મા તે માત્ર દેહ પ્રમાણ પ્રકાશક છે, દેહ પ્રમાણ વ્યાપક છે, એમ પંચાસ્તિકાયની તેત્રીસમી ગાથામાં કહ્યું છે. અને તેથી જ બધા દેહમાં જે તે દેહ પ્રમાણે, કીડીમાં કીડી જેવડો અને હાથીમાં તે હાથીના દેહ પ્રમાણે. પદાર્થ માત્રને વિશે અચિંત્ય શક્તિ છે. તે ન્યાયે જડ અને ચેતનમાં બંનેમાં અચિંત્ય શક્તિ છે. અપેક્ષાએ બંને સંભળ્યા, પણ ઉપયોગ લક્ષણ હોવાથી જીવ જડને વશ ન થતાં જડને વશ કરી જડને ત્યજી દઈ શકે, સર્વથા તજે, સર્વદા મુક્ત થઈ શકે એટલો ભેદ છે. પૂતગળ એટલે પુરાવું અને ગળાવવું, પૂતગળનો આ ગુણ કે ધર્મ છે.
જડ એવા પૂતગલ દ્રવ્ય અને તેની સાથે જીવના સંયોગે આ સંસાર ઊભો થાય છે. અનાદિકાલથી ઊભો થયેલો જ છે અને એક પણ પરમાણુને ગ્રહી રાખશે ત્યાં સુધી જીવ મુક્ત થાય નહીં. જડ ચેતન સંયોગા ખાણ અનાદિ અનંત, કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવંત. ચેતનમાં સંકોચ અને વિકાસની શક્તિરૂપ ગુણ છે. જીવ જ્યાં જ્યાં પૂર્વકર્મ લઈને અજ્ઞાનને લઈને જાય ત્યાં તે તે સ્થાને મળેલા અવકાશમાં આ ગુણને લઈને ગોઠવાઈ જાય છે. આ સંકોચ વિસ્તારની શક્તિરૂપ ગુણને લઈને તે નાના મોટા શરીરમાં દેહ પ્રમાણ સ્થિતિ કરી રહે છે. જોકે જડ કે ચેતન પોતપોતાના ધર્મને કોઈ ત્યાગતું નથી. કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ, પણ જડના સંયોગે આ જીવ જડ જેવો થઈ કર્મબંધ કરતો થકો ભાવક્રમને આધારે કર્મવર્ગના ગ્રહે છે. જીવ જ્યાં પેઠો ત્યાંથી જ દેહ આકાશમાંથી જ આત્માના પ્રદેશથી તદ્દન નિકટપણે રહે અનંત પૂતગલની કાર્બન વર્ગણાઓ ગ્રહણ કરે છે. દૂરના શરીરથી ઘણે લાંબે બાહ્ય આકાશમાંથી લેવાની જરૂર પડતી નથી. કાર્બન વર્ગણા આત્મપ્રદેશની તદ્દન નજીક જ છે. અનંતા અનંત કાર્બન વર્ગણા છે. જેમ જેમ કર્મ પૂતગલ વધુ ગ્રહણ થાય તેમ તેમ વધારે જીવ નિબિડ થતો જાય, નાના દેહને ધારણ કરે. કર્મ પ્રમાણે સૂક્ષ્મ નિગોદથી લઈને વિરાટકાય મત્સ્ય સુધીના કોઈ પણ દેહ ધારણ કરે અને એ દેહમાં મૂળ જીવ તત્વ આત્મા એ પ્રમાણ રહે છે. આ સમજવા ફક્ત દાખલા રૂપે ભૌતિકનું એક સ્થૂળ દ્રષ્ટાંત જોઈએ. એક સ્પંજ કે ફોર્મની ગાદીનો દાખલો લઈએ. ગાદી પર કોઈ માણસ બેસે અને ગાદી દબાઈ જાય એટલે તેનું ચપટું રૂપ થઈ જાય. ફરી હવે બેસેલ વ્યક્તિ ઉઠી જાય, વજન તેના ઉપરનું ઘટ્યું, ગાદી ફૂલીને જે ઉપસેલી તે સ્થિતિસ્થાપકતા લઈને મૂળ રૂપ ધારણ કરી લે. બાહ્ય વજનથી સંકોચાયેલ અને ફરી વજન દૂર થતાં ગાદીનું ફોર્મ વિસ્તાર પામ્યું. મૂળમાં તે ગાદીના સ્પંજના પ્રદેશ માત્ર સંકોચાયા, ઘટ્યા નહોતા. એક પણ પ્રદેશ ઘટ્યો નથી કે તૂટ્યો નથી. તે જ પ્રમાણે ફૂલાવાથી પછી એક પણ પ્રદેશ વધી પણ ગયો નથી. ગાદીમાં રહેલ સ્પંજ કે રૂના સંકોચ વિસ્તારના ગુણથી આમ બન્યું. તે જ રીતે આત્મા અલગ અલગ દેહમાં આત્મા રૂપે રહે અને તે દેહ પ્રમાણે પોતાનું વ્યાપકપણું થાય. કોઈ માણસની ચોટલી ખેંચવામાં આવે કે તુરત જ જે તે દેહ પ્રમાણ આત્માના પ્રદેશો ચોટલીના વાળના મૂળમાં વ્યાપ્ત હોવાથી તે ક્રિયા જીવ જાણે અને સંજોગો પ્રમાણે પ્રત્યાઘાત વ્યક્ત કરે. વાંદરાનું કે કૂતરાનું પૂંછડું ખેંચતા તે પ્રત્યાઘાત બતાવે છે. કેમ કે પૂંછડામાં આત્મપ્રદેશો વાપી રહ્યા છે. ફૂલ અત્તર ઘી દૂધ મેં તિલ મેં તેલ छिપાય, યુ ચેતન જડ કરમ સંગ બંધ્યો મમતા પાય. ગતિ પ્રમાણે હાથી રૂપે કે કીડી રૂપે, અળસિયા કે અજગર રૂપે દેહ ધારણ કરે.
મૂળ તેનો તે જ. જ્યાં સુધી જીવને કર્મનો સંગ છે ત્યાં સુધી જીવને કોઈને કોઈ દેહમાં રહેવું જ પડે. એક ગતિમાંથી બીજી ગતિમાં પરવરે ત્યારે પણ કાર્મણ અને તેજસ શરીર તો છે જ, તેમાં જીવ પરોવાયેલ છે અને પુરાયેલ છે. પિંજરામાં મુસાફરી કરે છે. કર્મને આધીને જીવ જે દેહમાં હોય તે રૂપે રહે. મનુષ્ય અવતાર મળે તો બાળક રૂપે, યુવાન પછી વૃદ્ધ રૂપે અને સ્ત્રી પુરુષ રૂપે જણાય. મૂળમાં તો આ બાહ્ય વેશ છે. જેમ શરીર પર વસ્ત્ર તેમ આ જીવ શરીર અંદર પુરાયો છતાં અંદર તો છૂટો જ છે. અત્યારે અજ્ઞાનને લઈને કર્મથી જકડાયેલ છે. પૂર્વકર્મને લઈને રતન બંધ્યો ગઠડી વિશે, સૂર્ય છીપ્યો ઘન માહી, સિંહ પિંજરા મેં દિયો, પણ કર્મના આવરણને લીધે અત્યારે જોર ચલે કશું નહીં. જે તે દેહમાં અસંખ્યાત પ્રદેશી આત્મા, તેના પ્રદેશો તો તેના તે જ, ન વધે કે ન ઘટે. ગર્ભના તે બધા પ્રદેશો સંકોચાઈને રહ્યા હતા. દેહનો જન્મ થયો, જગ્યા થોડી મોટી મળી. હવે બાળ યુવાન થયો, માંડ એક હાથ લાંબો અને અઢી કિલો વજન, તેમાંથી હવે વીસમે વર્ષે સાડા પાંચ ફૂટ ઊંચાઈ અને સાઠ કિલો વજન થઈ ગયું. શરીર વધવાની સાથે આત્મપ્રદેશો કંઈ વધ્યા નથી, માત્ર વિસ્તાર પામ્યા. સંખ્યા એની એ જ, જે ગર્ભમાં અને બાળપણમાં સંકોચેલા રહ્યા હતા તે હવે યુવાનીમાં વિસ્તર્યા. રોગ કે વૃદ્ધાવસ્થામાં શરીર સુકાઈ જાય અથવા તો અકસ્માત થાય અને હાથ કે પગ કપાઈ જાય તો દેહનું કદ ઘટે, વજન પણ ઘટે, પણ અંદર આત્મપ્રદેશો તો તેટલા ને તેટલા જ હોય છે. કપાયેલા અંગ સાથે આત્મપ્રદેશો કંઈ કપાયા નથી, પણ પ્રદેશો ખેંચાઈ આવ્યા. મૂળ આત્મા ભણી બાકી રહેલ શરીરમાં નિયત જગ્યામાં હવે સંકોચ વિકાસના ગુણને લઈને અવકાશ પ્રમાણે ગોઠવાઈ જાય અને જે ભાગ કપાઈ ગયો, તૂટી ગયો, ફેંકાઈ ગયો તે છૂટો જડ. ગરોળીને પકડવા જતાં તે બચવા માટે પોતાની પાછળ પોતાની પૂંછડીનો એક ટુકડો છૂટો પાડી દે છે. ગરોળીના જીવના આત્મપ્રદેશો ગરોળીમાં સંકોચાઈ ગયા. કપાઈ ગયેલ તરફડી રહેલ પૂંછડી તે તો માત્ર પૂર્વ પ્રયોગથી થોડો વખત હલનચલન કરે, જેણે ચાવી આપેલ રમકડું કે સ્પ્રિંગ એક્શન. શિકાર તે ટુકડા તરફ જુએ અને પકડવા મથે ત્યાં સુધીમાં તો મૂળ ગરોળી ક્યાંય ભાગી જાય. તે ટુકડામાં આત્મા કે જીવ તત્વ છે નહીં. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, અનાદિકાળથી આત્માએ સર્વભોગ કર્યા છે, પણ તેનો એક પ્રદેશ પણ ઘસાયો નથી. ઘસાયો હોત તો આજે તે હોત જ નહીં. તે તો તેનો તે જ રહ્યો છે અડીખમ. અહીં એ વિકલ્પ થાય કે પાંચસો કિલો હાથીમાં રહેલ જીવ ને ગ્રામના સોમા ભાગવાળા કીડીના દેહમાં હવે રહી કેમ શકે? તે અમુક દાખલા દલીલથી સમજે એમ છે કે એક દીવો એ આખા રૂમમાં અજવાળું ફેલાવે છે અને તે દીવા પર એક વાસણ ઢાંકી દેવામાં આવે તો એ પ્રકાશનો વ્યાપ તેટલા જ ભાગમાં.
અજવાળું તેટલા જ ભાગમાં મળેલા અવકાશમાં સમાઈ ગયું. મોટું વાસણ મૂકી ઢાંકીએ તો તે પ્રમાણે પ્રકાશ તેટલા અવકાશમાં વાપે અને ફરી વાસણ હટાવ્યું તો અજવાળું રૂમ પ્રમાણે વ્યાપ્ત થઈ જાય. જેમ જેમ કર્મ પૂતગલ વધુ તેમ તેમ જીવ એટલે આત્મા નિબિડ થઈ નાના દેહને ધારણ કરે. કર્મ ઘટે તો નિગોદમાંથી નીકળે. બે, ત્રણ, ચાર અને પાંચ ઇન્દ્રિયવાળો બને. હાથ, પગ વગેરે અંગ ઉપાંગો મળે. સહિયારા શરીરમાંથી હવે પોતાને પોતાનું આગવું શરીર મળે. પોતાનું રક્ષણ કરવાની, પ્રતિકાર કરવાની શક્તિ પણ વધે અને સાથે મનુષ્યપણું વિચાર સહિત વાચા મળે. તેથી જીવ વધુને વધુ સલામતી ભોગવે અને અધ્યાત્મમાં આગળ વધતા, જ્ઞાનીની આજ્ઞાએ વર્તતા બધું સમજાય અને પોતાનું સ્વનું પણ યથાર્થ ઓળખાણ થાય. અને આને લીધે જીવ હવે સ્વ સ્વરૂપનું ઓળખાણ થતાં અપૂર્વ એવી શાશ્વત શાંતિ પામે. હવે સંકોચ વિકાસ કંઈ નહીં, કેમ કે દેહ છે જ નહીં. હવે માત્ર અવગાના પ્રમાણ વ્યાપ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.